મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાનને લઈને મોટી આગાહી કરી છે. મે મહિનામાં દેશ પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં મોટી હલચલના એંધાણ દેખાતા ચક્રવાતી તોફાન સર્જાઈ શકે છે. આવનારી તારીખ 10થી 12 મે આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાઈ શકે તેવું જણાવી રહ્યા છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને જણાવ્યું હતું કે રાજ્યમાં તારીખ 15થી 17 જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે. અંદમાન નિકોબારમાં તારીખ 17થી 24 મે વચ્ચે ચોમાસું બેસી શકે છે. અંદમાનમાં ચોમાસું બેસ્યા પછી 20થી 25 દિવસમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત પહોંચી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આંધી અને વંટોળ સાથે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. મે મહિનાથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે. જૂનની શરૂઆતથી વધુ તીવ્રતા સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. અતિ ભારે ગાજવીજ પણ જોવા મળી શકે છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સતત વાતાવરણમાં ફેરફારના કારણે ખેડૂતોના પાક પર સંકટ આવી શકે છે. ખેડૂતોના પાકમાં રોગનું ખૂબ પ્રમાણ વધી શકે છે, જેમાં કેરી અને શાકભાજી સહિત બાગાયત પાકને નુકસાન થઈ શકે છે. સતત ભેજવાળું વાતાવરણ રહેતા પાકને આડઅસર થઈ શકે છે. કમોસમી વરસાદની અસરને લઈ અંબાલાલ પટેલે ખેડૂતોને પાકને હળવું પિયત આપવાની સલાહ આપી રહ્યા છે.